ઠારો ઠાર દાણા જોવાથી કાંઈ ભેગું ન થાય ભાઈ. એકદાણ બનવું હોય તો આપણી પોતાની કુળદેવીના બની જાવ, એના થડાની સામે બેસી જાવ. મારી જગત માથે મારી માર તોય તું, હવે મારી તાર તોય તું. અને અમારી મોરવાડીની વસ્તીની માથે કદાચ વિપતના વાદળા ઘેરાય. એક રાજ્યના પાદરમાં બેઠી છું અને મારી મોરવાડીની વસ્તી માંગે અને એ પેલા જો આ દુનિયાની માલપા જાહેર ન કરું ને, એટલે જો મોરવાડિયાના વ્યવહારમાં હું ચામુંડા નો હોય બાપ, ચામુંડા નો હોય બાપ. મારી તને હાલ કહેવાનો વડાડું હોય નહીં, મારી શ્રાવણ શ્રાવણ. એ મારી વાલા રાજા, રાજા. એ મારી વાલા રાજા યા રાજિયાના પાદરમાં તારા મોરવાડિયાના દુઃખ જાળવા મારી શ્રાવણ. એ આ મોરવાડિયા હો, એ આ મોરવાડિયા હો. એ ઘણા રહેતા હોય. મારો મોરવાડિયાનો છોડવો અહીંયા રહેતો હોય, સુરત રહેતો હોય, અમદાવાદ રહેતો હોય, મુંબઈ રહેતો હોય, દુનિયા ગમે સીમાડે રહેતો હોય. અને કદાચ ન્યા ભીડ પડે, એ ફોન કરો તો હગો ભાઈ આવે, હાથ કરો તો ભાઈબંધ આવે. પણ મારી મોરવાડિયાની વસ્તી, એ પારકા ગામના સીમાડે કદાચ દુઃખ પડે અને છાતી પર હાથ રાખીને કહેજો કે આવજે મારા દરિયાના પાદરમાંથી મારી ચામુંડા. ભલા એ પવન પેલા જો પોગી નો જાવ ને, એટલે ગરાજિયાના પાદરમાં મારી મોરવાડિયાની ચામુંડાના ધજાગરા કાગ કાળા થઈ જાય, કાળા થઈ જાય. કારણ કે અત્યારે સમય નથી કોઈની પાસે, અત્યારે સમય નથી કોઈની પાસે. કારણ કે માથે હાલી આવે છે નવરાત્રી. નવરાત્રીના 9 દિવસો હોય આપણા મઠ મંદિરની માલિકા જગતમાં જોગમાયા આપણી પોતાની કુળદેવી આવતી હોય રમવા માટે.
અને આઠમ હોય એટલે આખો પરિવાર ભેળો મળીને માના નિવેદ કરે. અને 12 મહિનાની મારી બાપ, તમે ભલે દુનિયાના ગમે સીમાડે રહેતા હોય, દુનિયાના ગમે શેડે રહેતા હોય, પણ આઠમનો દાડો આવે એટલે આખો પરિવાર ભેળો મળીને માના મઢની માલિકા માને જમાડો અને મા પછી ખમા કે. અને જો આખી જિંદગી જો દુઃખના વાદળા ઘેરાવા દે તો મારી મોરવાડિયાની ચામુંડાનો હોય બાપ, ચામુંડાનો હોય બાપ. મા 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 મા, જય હો જગદંબા, ભલો ચામુંડા. આની જગદંબા ચામુંડા આવ્યા છે, માના ભાવથી યાદ કરતા જગદંબા મોરવાડિયાની ચામુંડા રમે છે ત્યારે. આવો ને આવો મા ઉતાવળા એ મા, આવો મા ઉતાવળા એ મા. અમને જોવાના છે વોરતા, એ મા, અમને મળવાના વરતા, વરતા. કંકુલિયા પુરાવ્યા, ચોખલિયા સજાવ્યા, માતા રે ભીના, મારી દીવલડા પ્રગટાવ્યા. ચોખલિયા પુરાવ્યા, કાકડિયા સજાવ્યા, માતા રે ભીના, મારી દીવલડા પ્રગટાવ્યા. વાસ તારો, વાસ તારો ચૌદ રે ભુવનમાં ઓ. માડી અમે તને ગોતતા મંદિરમાં, ગોતતા મંદિરમાં, મંદિરમાં.